કેમ છો બાળમિત્રો? બાળમિત્રો, આપણે બીજા સેમેસ્ટરની પરીક્ષા આવી રહી છે ત્યારે આપણે બધા પરીક્ષાની તૈયારી કરી રહ્યા છીએ. બીજા સત્રની અંદર પ્રશ્નપત્ર કેવું આવશે અને આપણે તેમાં કઈ રીતે સારા ગુણ મેળવશું એ માટે આપણે ધોરણ 3ની બ્લુ પ્રિન્ટ એટલે કે જે પ્રશ્નપત્ર આવવાનું છે એનું માળખું આપણે જોઈ લઈએ કે કેવું કેવું પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. તો ચાલો બાળમિત્રો જોઈએ. સૌથી પ્રથમ પ્રશ્ન છે એ આઠમા એકમની અંદરથી પૂછવામાં આવશે, જે અધ્યયન નિષ્પત્તિ છે, વસ્તુઓના હલકા અને ભારેપણાનો અંદાજ લગાવે છે, એટલે કે વજન આધારિત એકમનો પ્રશ્નો પૂછવામાં આવશે. તેમાં ખાલી જગ્યા, જોડકા, ખરા ખોટા, એક શબ્દમાં જવાબ આપો, આવા વૈકલ્પિક પ્રશ્નો તમને પૂછવામાં આવશે, જે એકદમ હેતુલક્ષી પ્રશ્નો હશે અને 4 ગુણના હશે. કેવા હશે? હવે વજન છે તો તમને વજન આધારિત પણ પૂછવામાં આવશે કે હાથી અને કીડી બંનેમાંથી કોનું વજન વધારે છે, આવો ટૂંકો પ્રશ્ન હશે, અથવા ખાલી જગ્યાના રૂપમાં પણ પૂછવામાં આવી શકે છે. તો આ પ્રથમ પ્રશ્ન છે એ આપણે 4 ગુણનો રહેશે અને બધા જ પ્રશ્નો હેતુલક્ષી પૂછવામાં આવશે. હવે આવશે પ્રશ્ન નંબર 2. ધોરણ 3ની અંદર પ્રશ્ન નંબર 2ની અંદર એકમ 9માંથી પૂછવામાં આવશે, જે ગુણાકાર અને ગુણાકારના તથ્યો અને ઘડિયા નિર્માણ થતા હોય તેના ઉપયોગી વિશે આપણને પૂછવામાં આવશે. એમાં ઘણી વખત તમને સીધા ઘડિયા પણ પૂછવામાં આવે કે 3 ગુણ્યા 2 કેટલા થાય, અથવા ઘડિયા નિર્માણ કરવાનું પણ કહેવામાં આવે કે તમારે 4નો ઘડિયો નિર્માણ કરવો છે તો તમે ઘડિયો 2 અને ઘડિયો 1, 2નો ઘડિયો અને બીજી વખત 2નો ઘડિયો, એની મદદથી પણ તમે 4નો ઘડિયો બનાવી શકો છો. એટલે કે ગુણાકારના તથ્યો આધારિત પ્રશ્નો તમને આની અંદર પૂછવામાં આવશે. એમાં પણ ખાલી જગ્યા હોઈ શકે, જોડકા હોઈ શકે, આવું એની અંદર હોઈ શકે. 3 રિક્ષાના પૈડા કેટલા થાય, જવાબ પણ અંદર આપ્યો હશે. તો એક રિક્ષાને 3 પૈડા હોય તો 3 રિક્ષાને કેટલા થાય, તો કે 3 તેરી 9 પૈડા થાય. એવા આપણો જવાબ પણ સરળતાથી આપણે મેળવી શકીએ. તો પ્રશ્ન 2ની અંદર આવા વૈકલ્પિક પ્રશ્નો પણ પૂછવામાં આવશે. સાથે 2 બ પ્રશ્ન પણ છે, એમાં તમને કોયડા સ્વરૂપે દાખલા પૂછવામાં આવશે. એમના પણ ટૂંકા જવાબના 2 ગુણ હશે. એવી રીતે બધા ગુણ થઈને 6 ગુણનો બીજો પ્રશ્ન તમને પૂછવામાં આવશે. હવે કોયડો જ્યારે તમને પૂછવામાં આવે ત્યારે આપણે તેમની વિગત કરશું અને ત્યાર પછી તેમની ગણતરી કરીશું. તમને કદાચ એવો ગુણાકારનો પ્રશ્ન પૂછવામાં આવે કે 4 ગાયના પગ કેટલા થાય, આવો પ્રશ્ન તમને પૂછવામાં આવે તો પેલી વિગત આપણે કરશું કે એક ગાયને કેટલા પગ હોય, તો કે એક ગાયને 4 પગ.
કુલ કેટલી ગાય આપી છે? 4 ગાય આપી છે. તો 4 ગાયના કેટલા થાય? તો તરત આપણે ગુણાકારનો દાખલો, 4 ગુણ્યા 4, તો ચોકે ચોકે 16. તો આ રીતે આપણે જવાબ તેમનો લાવી શકીએ. એટલે સૌથી પહેલા આપણે વિગત આપશું. વિગતના આધારે ગાય છે, 4 ગાય છે, વારંવાર સરવાળો ન કરવો પડે એટલે આપણે ગુણાકાર કરશું અને ત્યાર પછી એનો જવાબ લખશું અને છેલ્લે લખશું 4 ગાયના પગ 16 થાય. તો આ રીતે આપણે આખો કોયડો વ્યવસ્થિત રીતે લખીશું. તો એ સાથે આપણો બીજો પ્રશ્ન 6 ગુણનો અહીં પૂર્ણ થશે. હવે આવે છે પ્રશ્ન 3, જે આપણને 10મા એકમમાંથી પૂછવામાં આવશે. શું છે? અધ્યયન નિષ્પત્તિ જોઈ લઈએ. સરળ આકાર અને સંખ્યાઓની પેટર્ન વિસ્તારે છે. એટલે પેટર્ન આધારિત પ્રશ્ન તમને ત્રીજા પ્રશ્નની અંદર પૂછવામાં આવશે. શું શું આવી શકે? તો આકારની પેટર્નના 2 પ્રશ્નો પૂછવામાં આવશે, સંખ્યાની પેટર્ન આગળ વધારવાની અથવા ખાનગી સંદેશો બનાવવાની પેટર્નના 2-2 પ્રશ્નો પૂછવામાં આવશે. એમ કરીને તમને કુલ 8 ગુણનું આની અંદર પૂછવામાં આવશે. નમૂનો એક જોઈ લઈએ. ત્રિકોણ, ચોરસ, લંબચોરસ અને ખાલી જગ્યા. તો ત્યાર પછી તમને ખબર પડી જશે કે ત્રિકોણ પછી ચોરસ છે, ચોરસ પછી લંબચોરસ છે, તો પછી આપણે ત્રિકોણ આવે. આ રીતે આપણે આકારની પેટર્ન પણ વધારી શકીએ. અંકોની પેટર્ન પણ તમને ખબર છે, અલગ અલગ અંકોની પેટર્નની તમને 32, 31, 30. તો હવે શું આવે? તો જુઓ તમે, એક એક ઘટે છે, એક એક ઘટે છે, 30માંથી એક ઘટશે, 29 થશે. તો તરત આપણે 29 જવાબ લખીશું. આવી પેટર્ન આધારિત તમને પ્રશ્નો પૂછવામાં આવી શકે છે. અથવા ગુપ્ત સંદેશો પણ પૂછવામાં આવે. એ પણ આપણે પ્રકરણ નંબર 10ની અંદર ગુપ્ત સંદેશો, ખાનગી સંદેશો શીખ્યા હતા, એ પણ તમે સરળતાથી જવાબ આપી શકશો. તો આ હતો પ્રશ્ન નંબર આપણો 3. હવે પ્રશ્ન નંબર 4. પ્રશ્ન નંબર 4 11મા એકમમાંથી આપણને પૂછવામાં આવશે. શું આવશે એમાં? બિન પ્રમાણિત એકમો વડે વિવિધ પાત્રોની ગુંજાશની સરખામણી કરે છે. તો આની અંદર તમને જોડકા પણ પૂછાઈ શકે, ખાલી જગ્યા પણ આવી શકે, વગેરે આવી શકે છે. એમાં તમને અંદાજ લગાવવા કહેશે કે કપ હોય, કપની અંદર તો 1 લીટર કરતાં વધારે પાણી સામે કે ઓછું સામે? તો આપણે 1 લીટરનો અંદાજ આપણને ખબર છે. તો કપ હોય તો કપની અંદર એનું કદ આપણે માપીએ તો આપણને ખબર પડે કે એમાં લીટર કરતાં ઓછું પાણી સમાય છે. ત્યાર પછી તમને એમ કે મોટું વાસણ આપ્યું કે ડોલ, ડોલ આપી છે તો એમાં લીટર કરતાં ઓછું સમાય કે વધારે સમાય? તો આપણે કહીશું ભાઈ ડોલ તો મોટી હોય તો એમાં લીટર કરતાં વધારે પાણી સમાઈ શકે છે. તો આવા પ્રશ્નો તમારે એ પ્રશ્ન 4ની અંદર પૂછી શકે છે અને એમના ગુણ 4 હશે, બધા હેતુલક્ષી હશે. એટલે ગુંજાશ આધારિત, કદ આધારિત આપણે આ પ્રશ્નો બરાબર ધ્યાન આધારિત પાકા કરી અને જવાબ આપણે આપીશું. ગુંજાશને લગતા પ્રશ્નો હશે, લીટર મિલીને આધારિત આ પ્રશ્નો હશે. હવે આપણે પ્રશ્ન નંબર 5 જોઈએ. પ્રશ્ન નંબર 5 છે એકમ 12માંથી પૂછવામાં આવશે. એમાં ભાગાકારના ખાસ કરીને નાના નાના કોયડાઓ, પુનરાવર્તિત બાદબાકી, કોયડા સ્વરૂપે આ દાખલાઓ પૂછવામાં આવશે અને બધી રીત થઈ અને કુલ 6 ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. પ્રશ્ન કેવો પૂછી શકે એ પણ આપણે જોઈ લઈએ.
તો ભાગાકાર લગતા પ્રશ્ન હોય, 16 કેરી 4 બાળકોને સરખે ભાગે વેચતા, સરખા ભાગે વેચતા. તો સરખા ભાગે વેચવી છે, જ્યારે વેચવાની આવે સરખા ભાગે એટલે હંમેશા ભાગાકાર આવે છે. ત્યારે આપણે તરત કહેશું 4 બાળકો 16 કેરી છે કુલ, એટલે પહેલાં આપણે 16 બતાવશું અને એને 4 વડે ભાગી નાખશું, ચોકે ચોકે 16. તો કુલ 4 બાળકોને 4 4 કેરી ભાગમાં આવશે. તો આ રીતનો આપણે સુંદર મજાનો કોયડો ઉકેલશું અને જવાબ પણ આપણે સરળતાથી આપી શકશું. તમને ઘણી વખત સીધી રીતે પણ દાખલો પૂછી શકે અને અહીં ખાલી જગ્યા આપી હશે. તો હવે તમારે જોવાનું 8ના અહીં 2 વડે એનો 8નો ભાગાકાર કરવાનો છે, તો 2નો ઘડિયો આપણે બોલશું. 2 એકા 2, 2 દુ 4, 2 3 6, 2 ચોક 8. જો 2 ચોક 8, જવાબ આવ્યો 4. તો આપણે 4 અહીંયા લખીશું. 25 આપ્યા હોય અને ભાગ્યા 5 કર્યા હોય તો આપણે 5નો ઘડિયો 25 સુધી બોલવાનો છે, એટલે પચો પચો 25, એટલે એનો જવાબ આવશે 5. તો આવી રીતના પણ નાના પ્રશ્નો તમને ભાગાકારના પૂછી શકે છે, એટલા માટે ખાસ કરીને તમે 10 ઘડિયા બરાબર પાકા કરી લેજો, એટલે તમે સરળતાથી આ પ્રશ્નના જવાબ આપી શકશો. હવે આવશે પ્રશ્ન નંબર 6. પ્રશ્ન નંબર 6 છે એ ચિહ્ન અને ચિત્રાત્મક રજૂઆત, એટલે કે આપણે સ્માર્ટ ચાર્ટ શીખ્યા છીએ, એ કોષ્ટક હોય, સ્માર્ટ ચાર્ટ હોય, એના આધારિત તમને પ્રશ્ન પૂછવામાં આવશે. આ પ્રશ્ન એકદમ સરળ હશે, કોષ્ટકમાં જોઈને જ જવાબ તમારે આપવાના છે અને બધા થઈને માહિતી આધારિત બધા પ્રશ્નોના ગુણ કુલ 6 ગુણના તમને પૂછવામાં આવશે. પહેલા હેતુલક્ષી 2 પ્રશ્નો હશે, પછી ઉદાહરણ કોષ્ટક આપ્યું હશે, કોષ્ટકના આધારે અથવા સ્તંભાલેખ આપ્યો હશે, એના આધારિત તમને પ્રશ્નો આપવામાં આવ્યા છે, એ પ્રશ્નોના તમારે કોષ્ટકમાં જોઈને જવાબ આપવાના થશે. એટલે તમને આ સરળતાથી આ પ્રશ્ન આવડી જશે. એટલે પ્રશ્ન 6 ની અંદર અ આવશે, એમાં ટૂંકા પ્રશ્નો હેતુલક્ષી હશે અને બની અંદર તમને કોષ્ટક ઉપરથી 4 પ્રશ્નો પૂછવામાં આવ્યા હશે. હવે આવે છે પ્રશ્ન નંબર 7, એમાં પણ અ અને બ આવશે. માહિતીના આધારે સાદા બિલ બનાવે છે, તો આમાં તમારે શું આવી શકે? એક ભાવપત્રક આપ્યું હોય એના આધારે પ્રશ્નો પૂછી શકાય. વ્યવહારિક કોયડાઓ પણ તમને આપવામાં આવી શકે છે, એના આધારિત 3 તમને પ્રશ્ન પૂછે તો એના આધારે તમારે જવાબ આપવાનો છે. દાખલા તરીકે પેન છે એના 15 રૂપિયા છે, બુક છે એના 35 રૂપિયા છે, આવું કોષ્ટક આપ્યું હોય ભાવપત્ર, અને પછી પ્રશ્ન પૂછે કે બુકના કેટલા રૂપિયા થાય, તો તમે સીધા 35 લખી શકો. અથવા એમ પૂછે કે પેન અને બુકના કુલ કેટલા રૂપિયા થાય, તો આ બંનેનો સરવાળો કરી અને આપણે જવાબ લાવી શકીએ છીએ. તો પ્રશ્ન 7 અબની અંદર આપણને કોષ્ટક આધારિત પ્રશ્નો પૂછવામાં આવશે અને તેમના કુલ ગુણ 6 હશે. અને આ રીતે આપણે આ સરસ મજાનું પ્રશ્નપત્ર તૈયાર થશે ધોરણ 3નું. અને તમારે ધોરણ 3ની અંદર અંદર જ જવાબ લખવાના છે, તમને અલગથી જ ઉત્તરવહી આપવામાં આવતી નથી. તો આ આપણી છે બ્લુપ્રિન્ટ ધોરણ 3 ગણિત વિષય, અને આ એમના પ્રશ્નો કયા એકમમાંથી પૂછવામાં આવે એ પણ આપણને કીધું, કયા એકમના કેટલા ગુણ હશે એ પણ આપણે જોયું. તો આ પણ આપણે સરળતાથી યાદ રાખીશું અને આવા પ્રશ્નની આપણે મહાવરો કરશું, એટલે આપણને સરસ મજાનું પ્રશ્નપત્ર આપણા હાથમાં આવે તો 40માંથી 40 ગુણ આપણને આવી શકે છે.